નમસ્તે ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતી કે મગફળી, કપાસ અને soyabin જેવા પાકની અંદર પાયાનું ખાતર કયું આપવું જોઈએ અને ખાતર શા માટે, આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. આપણે પાયા ખાતર તરીકે 18:46 એટલે કે dap, 12:32:16 એટલે કે npk અને 20:20:0:13 એટલે કે ASPનો આપણે ઉપયોગ કરીએ છીએ. તો આનું ખરેખર પ્રમાણ માપ કેટલું છે એની માહિતી મેળવવાનો આપણે પ્રયાસ કરીશું. જો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાનાને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતી ખેતીલક્ષી ઉપયોગી માહિતી એ આપ લોકો સુધી સરળતાથી પહોંચી શકે એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે. તો આપણે માર્કેટની અંદર મળતું dap, npk અને 20:20:0 13નો પાયા ખાતર તરીકે ઉપયોગ કરીએ છીએ. તો આજથી ઘણા બધા વર્ષો પહેલાં આપણે છાણિયું ખાતર અથવા તો ગાયના છાણના આપણે ચાસ ભરતા હતા અને ચાસ ભરીને આપણે કપાસ, મગફળી કે અન્ય કોઈ પણ પાકોનું વાવેતર કરતા હતા. સેન્દ્રિય ખાતર અથવા તો ગાયના છાણમાંથી આપણે ઘણા બધા સૂક્ષ્મ પોષક તત્વો મળી રહેતા હતા. જ્યારે માર્કેટની અંદર dap, npk, asp કે અન્ય કોઈ પણ ખાતરો માર્કેટની અંદર આવ્યા ત્યારે એનું પાયા ખાતર તરીકેનું પ્રમાણ માપ એ માત્ર ને માત્ર 20 કિલો હતું એક વીઘાની અંદર, અને એક એકરની અંદર આપણે એક બેગ એટલે 50 કિલોનો આપણે ઉપયોગ કરતા હતા. ધીમે ધીમે છાણિયા ખાતરની ઉપલબ્ધિ ઓછી થતી ગઈ, એટલા માટે આપણે રાસાયણિક ખાતરનો ઉપયોગ વધારતા ગયા. આપણે રાસાયણિક ખાતરનો ઉપયોગ એટલો બધો વધારી દીધો કે એક એકરે 50 કિલો જે પ્રમાણમાં હતું આપણે એને એક વીઘાની અંદર ઉપયોગ કરતા થઈ ગયા. પરંતુ પરિણામ એનું એ જ આવ્યું કે આપણા ઉત્પાદનની અંદર કોઈ પણ પ્રકારનો વધારો જોવા મળ્યો નહીં. તો કહેવાનું તાત્પર્ય એ છે કે વનસ્પતિને પોતાનું જીવનચક્ર ચલાવવા માટે માત્ર ને માત્ર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશની જરૂર નથી. એની સાથે સાથે sulphur, zinc, iron, copper, boron, calcium, protein, cytokinin કે વગેરે સૂક્ષ્મ પોષક તત્વોની પણ એને જરૂરિયાત હોય છે. એ બધા સૂક્ષ્મ પોષક તત્વો આપને ગાયના છાણ અથવા તો છાણિયા ખાતરમાંથી મળતા હતા.
પરંતુ એ ગાયનું છાણ અથવા તો છાણિયું ખાતર આપણે મળતું બંધ થઈ ગયું તો એની અવેજીમાં આપણે કેવા કેવા ખાતરનો ઉપયોગ કરી શકીએ જેની અંદરથી આપણે સૂક્ષ્મ પોષક તત્વોની પૂર્તિ પણ થાય. તો જો તમે કપાસ અને સોયાબીનનું વાવેતર કરો છો તો તમારે એરંડી, લીંબોળી અથવા તો મગફળીના ખોળ તમે એક વીઘાની અંદર 2થી 3 બેગ તમે વાવી શકો છો. એનાથી પણ તમને સારા પરિણામો મળી શકે છે. પરંતુ જો તમે મગફળી વાવવાના છો તો એના માટે એરંડી અને લીંબોડીનોખોળ એ ખૂબ સારું પરિણામ આપે છે. એરંડી અને લીંબોડીનોખોળ એ જમીનજન્ય ફૂગને પણ ઘણા બધા અંશે કંટ્રોલ કરે છે અને આપણા મગફળીના ઉત્પાદનની અંદર પણ ઘણા બધા અંશે વધારો કરી શકે છે. ત્યાર પછી સૂક્ષ્મ પોષક તત્વોની પૂર્તિ કરવા માટે ઇફકો કંપની દ્વારા બનાવવામાં આવેલું સાગરિકા, આ લિક્વિડ ફોર્મમાં છે, આનું ગ્રેન્યુલ ફોર્મ પણ આવે છે, દાણાદાર ફોર્મમાં પણ આવે છે. સાગરિકા એ એક એકરની અંદર 8થી 10 કિલો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. અથવા આ તમારા વિસ્તારમાં અવેલેબલ ન હોય સાગરિકા તો પીઆઈ કંપનીનું બાયોવિટા ગ્રેન્યુલ એ એક એકરની અંદર 5 કિલો લેખે તમે જો એનો ઉપયોગ કરશો તો આની અંદર આ બંનેની અંદર એ સૂક્ષ્મ પોષક તત્વો સમાયેલા છે અને તમને તમારા પાકને ઘણા બધા અંશે સૂક્ષ્મ પોષક તત્વોની પૂર્તિ કરશે. મગફળી અને કપાસ જે છે એ તેલીબિયા વર્ગનો પાક છે અને તેલીબિયા વર્ગના પાકની અંદર હંમેશા સલ્ફરની વધારે જરૂરિયાત રહેતી હોય છે. તો સલ્ફરની પૂર્તિ કરવા માટે એસએમએલ કંપનીનું ટેકનોજેટનો તમે ઉપયોગ કરી શકો છો, એક એકરની અંદર 4 કિલો, અને સાઇટોજામ લેબ ઇન યુએસએ નું તમે સાઇટોઝેડ ગ્રેન્યુલ એક એકરની અંદર 3 કિલો લેખે પણ તમે એનો ઉપયોગ કરી શકો છો. આની અંદર સલ્ફર અને ઝીંક બંને સમાયેલા છે. એટલે તેલીબિયા વર્ગના પાકની અંદર કપાસની અંદર, કપાસિયાની અંદર અને મગફળીની અંદર દાણાની અંદર તેલની ટકાવારી વધારવા માટે સલ્ફર એ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવતો હોય છે. એટલા માટે આ બંનેની અંદર સલ્ફર અને ઝીંકનો સમાવેશ થાય છે. તમે આનો પણ ઉપયોગ કરી શકો છો. મેં આપેલી માહિતી નો તમે તમારા જમીનના કુલ ક્ષેત્રફળની અંદર થોડાક વિસ્તારની અંદર તમે આનો અખતરો કરી અને તમે જાતે નિરીક્ષણ કરી શકશો કે અમારા ઉત્પાદનની અંદર વધારો થયો કે કેમ. અને જો તમને મારી માહિતીથી એનકેન રૂપે હકારાત્મક પરિણામ આવ્યું હોય તો તમે કોમેન્ટ કરી અને તમારો અભિપ્રાય અમને જણાવી શકો છો. તમારી એક કોમેન્ટ એ ઘણા બધા ખેડૂતોને પાયા ખાતરની પસંદગી કરવામાં ખૂબ સારી રીતે અનુકૂળતા અપાવશે એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.